બે ઘડા અને પૂરની રોમાંચક કહાની. એક હરિયાળી પહાડીઓ અને ખેતરોથી ઘેરાયેલા નાનકડા ગામની વાત છે. ગામની વચ્ચેથી એક નદી વહેતી હતી, જે ત્યાંના લોકો માટે જીવનરેખા જેવી હતી. દરરોજ સવારે નદી કિનારાનું દૃશ્ય ખૂબ જ સુંદર લાગતું હતું. સ્ત્રીઓ પાણી ભરવા આવતી, બાળકો પાણીમાં રમતા અને માછીમારો પોતાની નાવડી લઈ માછલીઓ પકડવા જતા હતા. પરંતુ આ વખતે ચોમાસું કંઈક અલગ જ હતું. વરસાદ તો દર વર્ષે પડતો, પરંતુ આ વખતે જાણે આકાશે પ્રણ લેતા કહ્યું હોય કે આખા ગામને પાણીમાં ગરકાવ કરવું છે. સતત દસ દિવસ સુધી વરસાદ પડ્યો. નદી ધસમસતી ઊંચી સપાટીએ પહોંચી ગઈ અને પળવારમાં આખું ગામ પાણીમાં ડૂબી ગયું. મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા અને લોકો પોતાના માલ સામાન અને પ્રાણીઓ છોડીને ઊંચા સ્થાનો પર ભાગવા લાગ્યા. પૂરના પાણીમાં ગામના ઘણા સામાન સાથે બે ઘડાઓ પણ વહી ગયા. એક હતો ચમકદાર પિત્તળનો ઘડો અને બીજો હતો સાદો અને નરમ માટીનો ઘડો. બંને એક જ ઘરના ખૂણામાં પડ્યા હતા, પરંતુ પૂરના પ્રવાહમાં એકસાથે તરવા લાગ્યા. પાણીમાં તરતા તરતા પિત્તળના ઘડાએ તેની ચમકતી ત્વચાથી ચારે બાજુ જોઈ અને કહ્યું, અરે ઓ માટીના ઘડા, તને તો જરૂર ડર લાગી રહ્યો હશે, હે ને? તું તો એટલો નબળો છે કે જો કંઈ ઝટકો લાગ્યો તો તરત જ તૂટી જશે. ચિંતા ન કર, હું તારી મદદ કરીશ. તું મારી પાસે રહેજે, તને ડૂબવા નહીં દઉં. માટીનો ઘડો પાણીના પ્રવાહમાં થોડો ડગમગાયો, પરંતુ તેણે ધીરજ ગુમાવી નહીં. પાણીના ઘડાની વાત સાંભળી તે હળવા હાસ્ય સાથે બોલ્યો, આભાર મિત્ર, તારા પ્રસ્તાવ માટે, પરંતુ તારી આસપાસ રહેવું મારા માટે સુરક્ષિત નથી. તું એટલો કઠોર છે કે જો હું તારી સાથે ટકરાઈશ તો પણ તૂટી જઈશ. મને મારી રીતે તરવા દે. મારે ભગવાન પર વિશ્વાસ છે, તે મને જરૂર બચાવશે. પિત્તળનો ઘડો તેની મજબૂતાઈ અને ચમક પર ગર્વ કરતો હતો. તે પાણીના પ્રવાહમાં દબદબાભેર તરવા લાગ્યો. તેણે વિચાર્યું, આ માટીનો ઘડો કંઈ સમજતો જ નથી. હું એટલો મજબૂત છું અને આ પોતે જ મારીથી દૂર રહીને લડવા ઈચ્છે છે. ઠીક છે, જ્યારે ડૂબશે ત્યારે મારી વાત યાદ કરશે. બીજી તરફ માટીનો ઘડો પાણીના પ્રવાહ સાથે તાલમેળ બેસાવતો રહેતો હતો. તે પ્રવાહનો વિરોધ કરવા કરતાં તેની દિશાનો સહારો લેતો અને દરેક પગલાં વિવેકપૂર્વક ભરતો હતો. પિત્તળનો ઘડો, જે પોતાને મજબૂત માનતો હતો, તે આખરે ભારે અને કઠોર હોવાને કારણે પાણીમાં ડૂબી ગયો. તે પોતાનું સંતુલન ગુમાવી બેઠો અને અંતમાં તે પાણીમાં ગરકાવ થઈ ગયો.
બીજી બાજુ માટીનો ઘડો, જે નબળો દેખાતો હતો, તે પ્રવાહ સાથે તાલમેલ બેસાડીને ધીમે ધીમે નદીના કિનારે પહોંચી ગયો. તે પોતાની સમજદારી અને ધીરજના જોરે બચી ગયો. તો મિત્રો, આ વાર્તામાંથી આપણને શીખવા મળ્યું કે જીવનમાં બધું શક્તિ અને કઠોરતાથી જીતી શકાય નહીં. નમ્રતા અને યોગ્ય વિચાર એ જ સાચી શક્તિ છે. તો જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા જો તમે અમારી આ પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ Gujarati Tipsને જોઈન કરવાનું ભૂલતા નહીં.